નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાની. તાપી જિલ્લાના ડોસવાડા ખાતે આવેલ બાલકૃષ્ણ ટેક્સટાઇલ કંપની શરૂ થયાની સાથે જ આવી વિવાદોમાં. કર્મચારીઓની રોજગારી છીનવતા તહેવારના ટાણે જ કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા. આદિવાસી વિસ્તારમાં જ્યારે પણ આવી ફેક્ટરીઓ, કંપનીઓ સ્થાપના કરવામાં આવે છે ત્યારે વિશેષ જણાવવામાં આવે છે કે સ્થાનિક કર્મચારીઓને રોજગારી આપવામાં આવશે. તેવા સમયમાં ડોસવાડા આવેલી બાલકૃષ્ણ ટેક્સટાઇલના સંચાલકો તેની મનમાની સામા તહેવારે દેખાઈ રહી છે. કંપનીના સંચાલકો પરપ્રાંતીય કર્મચારીને લાવી સ્થાનિકોની રોજીરોટી છીનવી કંપનીમાંથી છૂટા કરી દેવામાં આવી રહ્યા છે. તેવા સમયે તહેવારોના સમયે ગુજરાન ચલાવવું કંપનીના વર્કરોને મુશ્કેલ પડી રહ્યું છે, કારણ કે સૌથી વધારે આદિવાસી વિસ્તારના વર્કરો છે અને હાલમાં એકસો પચાસથી પણ વધુ કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ રહી છે. કર્મચારીઓ જણાવી રહ્યા છે કે જો આગામી સમયમાં અમારી માંગ સંતોષાય નહીં તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી- આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના ડોસવાડા ગામે. ડોસવાડા ટોલ નાકા પાસે આવેલ બાલકૃષ્ણ ટેક્સટાઇલ હજી તો શરૂ થઈ છે ને વિવાદોમાં સપડાય છે. કારણ છે સ્થાનિકોની રોજીરોટી છીનવાઈ રહી છે. કોઈ પણ જાતના કારણ વગર દોઢસોથી વધુ કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. જેટલા પણ કર્મચારી આ પાછળ જોઈ રહ્યા છે સ્થાનિક છે, આદિવાસી વિસ્તારથી આવે છે અને કોઈ પણ એમના અપરાધ વગર નિર્દોષ કર્મચારીઓને તહેવારોના સમયમાં રોજગારીથી વંચિત કરી દેવામાં આવ્યા છે. સ્થાનિકોનો એ પણ આક્ષેપ છે કે આ જે ટેક્સટાઇલ માર્કેટ છે એમાં બાહ્ય અ, પરપ્રાંતિયો જ્યારે આવી જાય છે ત્યારે સ્થાનિકોને છૂટા કરી દેવામાં આવે છે. ખાસ વિશેષ આદિવાસી વિસ્તારમાં આવી જ્યારે જ્યારે પણ ફેક્ટરીઓ સ્થપાય છે ત્યારે એક મુદ્દો કે સ્થાનિકોને રોજગારી આપવામાં આવશે એવા વાયદાઓ સાથે સારી સારી અ, યોજનાઓનો લાભ લઈ લેવામાં આવે છે. સબસિડી હોય કે એના પરના ટેક્સ હોય એ બધા માફ કરીને સ્થાનિકોને શરૂઆતમાં ચોક્કસથી નોકરીએ રાખવામાં તો આવે છે, પણ પછી આગળ જતા ધીમે ધીમે આ રીતે છૂટા કરી દેવામાં આવે છે. ઘણી મોટી સંખ્યામાં મહિલાઓ પણ છે. સ્થાનિકને રોજગારી મળે એ મેઇન મુદ્દો હતો, પણ આજે આ લોકો રોજગારી વિના ગેટ પર રહેવા મજબૂર બન્યા છે. ત્યારે આવો સાંભળીએ કર્મચારીઓનું શું કહેવું છે.
આપનું નામ?
મારું નામ છે યુષ કુમાર દિનેશભાઈ ગામિત.
શું કેવું છે, આ કંપનીએ તમને કેમ છૂટા કર્યા?
અમને ને કઈ નોટિસ વગર નોટિસ વગર અમને છે ને છૂટા કરી દેશે એકસો ને છ કારીગરને.
બરાબર છે.
એમનો કહેવું છે કે કે અહીંયાથી છે ને આ- અમારે ફૂલ થઈ ગયેલું છે કારીગર એમ કે, તો અમને કે હા, ફૂલ થઈ છૂટા કરી દીધેલા છે.
કારીગર ફૂલ થઈ ગયા એટલે છૂટા કરી દીધા. કેટલા વર્ષથી તમે બધા અહીં કામ કરો?
આ બે વર્ષથી આ ચાલુ છે કંપની, બે વર્ષથી કામ કરતા છે.
અને બે વર્ષ પછી અચાનક તમને છૂટા કરી દીધા.
અમને છૂટા કઈ નોટિસ વગર અમને છૂટા કરવામાં આવ્યા.
હવે જો કંપની તમને છૂટા કરી દે તો તમારી હાલત શું થાય? તમારી પાસે બીજો કોઈ રોજગાર છે?
અમારા પાસે બીજો કોઈ રોજગાર નથી છે.
ઘર કેવી રીતને ચલાવો તો?
ઘર આ કંપનીના દ્વારા ચાલતો હતો અમારો રોજગાર.
જો આ કંપની તમને છૂટા કરે તો ખાવા પીવાના ફાફા પડી જાય તમારે.
હા, ખાવા પીવાનો ખબર પડી જાય.
તો હવે તમારી માંગ શું છે?
અમારી એવી માંગ છે કે જે કંઈ બહારથી લાવવા માંગતા હતા એ લોકોને, કર્મચારીનો એ લોકોને, તો અમારી માંગ છે કે અમારે અમને પાછા એ કરી લે, એમ લઈ લે, લેવામાં આવે.
કર્મચારીઓને પાછા કંપનીમાં લેવામાં આવે.
જે અમારી માંગ છે તે પૂરી કરવામાં આવે. જે કંઈ નિયમ લગાવ્યા છે એ લોકોએ, તે નિયમનો એ લોકો બીજા બીજા નિયમ લગાવેલા છે એ લોકોએ, તે નિયમ બધા ખોટા છે એમ.
ઓકે.
અમે અમારા પ્રત્યે જે નિયમ લગાવેલો છે એ ખોટો છે, એના વિરોધ કર્યો એટલે અમને છૂટા કરી દેવામાં આવ્યા.
શું તમારા સાથે શું અન્યાય થાય છે?
અમને ભાવ ઓછા આપે છે. જે નવા કારીગર આવેલા છે, નવું ખાતું બનાવેલું છે, એમાં એ લોકોને અઢી રૂપિયા આપે ઘંટાના અને જૂના કારીગરને બે ને ત્રીસ રૂપિયા આપે.
બે રૂપિયા ત્રીસ પૈસા
હા, આટલો અમે વિરોધ કર્યો હતો, એ લોકોએ છૂટા કરી દીધા.
છૂટા કરી દીધા. હવે છૂટા કરી દેવાથી તમારા પર શું અસર થશે?
અમે અમને રોજગાર નથી મળતો બીજો, અમારા પર આ જ રોજગાર હતો.
એટલે આના પર તમારું ઘર ચાલે.
હા,
તો હવે તમારી માંગ શું છે?
અમને આ નોકરી પાછી જોઈએ છે.
પાછી તમને નોકરી કામ પર લેવામાં આવે.
હા, અને જે જે નવા કારીગરને ભાવ આપે છે અઢી રૂપિયા, એ જ ભાવ અમને બી આપે એવી.
એટલે કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો, પરપ્રાંતિયોને વધારે આપે છે, તમને ઓછા આપે છે.
હા.
જી બેન, આભાર.